ઢોરોમાં ફેલાયેલ લંપી વાયરસને લઈને તકેદારીના ભાગરૂપે સર્વે કરવાની સાથે સુરત મહાનગરપાલિકા દ્વારા ઢોરોના લોકેશન અને માલિક અંગે જાણવા નાખવામાં આવી રહેલી ચીપના વિરોધમાં માલધારી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત કલેક્ટરાલયે પહોંચેલા માલધારી સમાજના લોકોએ રજૂઆત કરી હતી કે હાલ ઢોરોમાં લમ્પી વાયરસ ફેલાઈ રહ્યું છે, જેમાં ઢોરોનું મોત પણ નીપજી રહ્યું છે. માણસોમાં આવેલા કોરોના વાયરસની જેમ જ લમ્પી વાયરસ ઢોરોમાં આવ્યો હોય, જેથી ઢોરો માટે એમ્બ્યુલન્સ ફાળવવા સાથે રેડ ઝોન બનાવવા સહિતની અનેકો કામગીરી કરવામાં આવે. સાથે સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં ઢોરોના લોકેશન અને માલિકો અંગે માહિતી મેળવવા માટે જે ચીપ નાખવાની કામગીરી નિર્ધારિત કરાઈ રહી છે તેને બંધ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ કનુભાઈ બી દેસાઈ, સુરત શહેર માલધારી સેલ પ્રમુખ.
આજે કલેક્ટર કચેરી શું રજૂઆત માટે આવ્યા છો?
અમે સુરત કલેક્ટરશ્રીને એવી રજૂઆત કરવામાં આવેલા છે કે લમ્મી નામનો જે રોગ ઢોરોની અંદર પસરી ગયેલો છે, એ ઢોરોની અંદર ખોટી રીતે ઢોર હેરાન નહીં થાય અને ઢોરોને સમયસર રસી મળી રહે અને રસી મળે એની રજૂઆત કરવા માટે જ અમે આવેલા છીએ.
શું શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત એ છે કે કે સુરત મહાનગરપાલિકાને કલેક્ટરશ્રી જાણ કરે, આરોગ્ય કેન્દ્રને જાણ કરે અને એ લોકોએ એક જાતની એમ્બ્યુલન્સ જેવા વાહનો કે જે તે વિસ્તારની અંદર જે ઢોર હોય એ લોકોને આ લોકો આપણને સારવાર મળી રહે એના માટેની અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
લંપી વાયરસને લઈને હજારો ઢોરો તેની ચપેટમાં આવી ગયા છે. તે લંપી વાયરસને વધુ ફેલાતો રોકવાની માંગ સાથે કલેક્ટરશ્રીને માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.